સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને જીમ યોગા સેન્ટરનું નિર્માણ આઠ વર્ષ પહેલા મુખ્યમંત્રી સ્વનિધિ યોજના હેઠળ પાંચ કરોડ રૂપિયાના ખર્ચે થયું, પરંતુ આજ દિન સુધી કામગીરી પૂર્ણ ન થતાં બિલ્ડિંગ અસામાજિક તત્વોનો હડ્ડો બની ગયું છે. જેબી મોદી પાર્ક નજીક આવેલા આ સ્થળે બારી બારણાનો અભાવ, દારૂની બોટલો, કચરાના ઢગલા જોવા મળે છે, જે ભરૂચના નાગરિકો માટે ચિંતાનો વિષય છે. એમ કહીએ કે જનતાના ટેક્સના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે. Bharuch શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા સત્તાધીશો પર બેદરકારી અને ભ્રષ્ટાચારના આક્ષેપ કરાયા અને અસામાજિક પ્રવૃત્તિઓ બંધ કરી વહેલી તકે સ્પોર્ટ્સ સેન્ટર રમતપ્રેમીઓ માટે ખોલવાની માંગ કરી.
અંદર એન્ટ્રી થતાથી જ જો ખબર પડે છે કે અહીંયા અસામાજિક લોકોનો અડ્ડો બની ગયો એ પરિસ્થિતિ છે. ત્યાં પેસેજથી લઈ બાથરૂમ ટોયલેટથી લઈને પહેલા માળ સુધી દારૂની બોટલો કે અસામાજિક તત્વો જે પણ કાર્યવાહી કરે તમામ મુદ્દામાલ કે અહીંયા દેખાય છે. આ Bharuch નગરપાલિકાની માટે છેલ્લા દસ વર્ષથી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની જે સપના બતાવે છે તેની દયનીય પરિસ્થિતિ છે. સ્વચ્છતાના નામમાં ઝીરો છે. સ્વચ્છતામાં જે નંબર આવ્યો છે, જે પાછળ ગયો છે, એના કારણે મને એવું લાગે કે આવા જ કારણે સ્વચ્છતામાં Bharuch નગરપાલિકા પાછળ પડે છે.